સૌરાષ્ટ્રમાં બિયારણ બાદ ડુપ્લિકેટ દવાનું પણ મોટા પ્રમાણમાં વેચાણ થતું હોવાનો પર્દાફાશ રાજકોટ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. અત્યારે જે દવા બતાવી રહ્યા છે, પ્રથમ જે એસઓજી પોલીસે દરોડો કર્યો એ દવા બતાવવાનો પ્રયાસ કરીશું. એ જોઈ શકાય છે કે ફોસ્કિલ નામની જે ડુપ્લિકેટ દવા પકડાઈ છે, આ જોઈ શકાય છે કે પોલીસ દ્વારા આ દવા પકડવામાં આવી છે. હવે બાજુમાં જ આ ફોસ્કિલ નામની જે ઓરિજિનલ દવા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. આ ઓરિજિનલ દવા છે ફોસ્કિલ મોનોકોટો. આ બંને જે સામાન્ય રીતે ખબર ન પડે, ખેડૂતો જે છે તેમને ખબર ન પડે એ પ્રમાણે એના સ્ટીકરો લગાવી અને વેચાણ કરવામાં આવતું હોય છે. ભૂપેન્દ્રભાઈ જીવરાજાની આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું, જેઓ છેલ્લા 40 વર્ષથી જે બિયારણ જંતુનાશક દવાના ઉદ્યોગ જે વેપાર સાથે જોડાયેલા છે. ભૂપેન્દ્રભાઈ, શું આખી હકીકત છે? આ ફોસ્કિલ આ પકડાઈ છે, તમારી પાસે જે દવા છે આ ઓરિજિનલ છે, કેમ કે આપ તો 40 વર્ષથી વેચાણ કરો છો એટલે સ્વાભાવિક છે ઓરિજિનલ છે, અને જે પકડાઈ છે એ પણ ફોસ્કિલ છે. કઈ રીતે દવાનું વેચાણ થાય છે અને શું કહેશો આપ?
સામાન્ય રીતે પહેલી દ્રષ્ટિએ તો આ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ સામાન્ય માણસને ખ્યાલ ન આવે, એમ અમને બી ખ્યાલ ન આવે, પણ અમે જે ઓરિજિનલ કંપનીના ડિસ્ટ્રીબ્યુટર એની પાસેથી જ અમે દવા ખરીદતા હોય છે. બજારમાં આ દાખલા તરીકે દિલ્હીથી કે બીજે ક્યાંયથી સસ્તો માલ મળે તો અમે એ માલ લેતા નથી, એટલે અમારી પાસે ડુપ્લિકેટ દવા આવવાનો કોઈ શક્યતા હોતી નથી. ડિસ્ટ્રીબ્યુટર પાસેથી માલ લે એટલે એ લોકો કંપનીના ડિસ્ટ્રીબ્યુટર હોય અને અમે એની પાસેથી માલ લે એટલે અમારે એમાં કોઈ ક્યારેય શંકા ઊભી ના થાય. અને છતાં પણ આ ડુપ્લિકેટ દવા છે કે એમ અમારી પાસે ખેતીવાડી અધિકારીઓ સેમ્પલ લઈ જતા હોય છે. એ સેમ્પલમાં દવાની ટકાવારી ફિક્સ જે હોય એટલી જ લેબોરેટરીમાં નીકળે તો એ દવા ઓરિજિનલ જાય, બાકી એ દવા ઓછા ટકાવારી નીકળે તો એને સબસ્ટાન્ડર્ડ કહેવાય. પણ સાવ ડુપ્લિકેટ તો જે બધા બનાવતા હોય, હવે એમાં તો એ ટકાવારી નાખતા હોય કે ન નાખતા હોય એ આપણને પહેલી દ્રષ્ટિએ ખ્યાલ ન આવે. એટલે જે લેબોરેટરીમાં ચેક થાય અને જે લેબોરેટરીનો રિપોર્ટ આવે એની ઉપરથી 100% ખ્યાલ આવે.
ભૂપેન્દ્રભાઈ, જે દવા ખબર કેમ પડે આપ બતાવો કે ભાઈ દાખલા તરીકે આ જે દવા છે એમાં ખબર ખેડૂતને કઈ, મૂળ વસ્તુ એ છે ખેડૂતોને ખબર નથી હોતી.
ખબર તો ત્યારે જ પડે જ્યારે એ લોકો દવા એપ્લાય કરે, ખેતીવાડીમાં છાંટે અને એમાં એને રિઝલ્ટ ન મળે ત્યારે ખ્યાલ આવે કે આ ડુપ્લિકેટ દવા.
આમાં નહીં, આ બોટલમાં કઈ ખબર પડે,
અથવા બોટલમાં એમાં કાંઈ ખ્યાલ ન આવે. શું છે કે બોટલમાં તો પહેલી દ્રષ્ટિએ કોઈને ખબર ન પડે. અથવા તો બારકોડ, હવે બારકોડ આવી ગયા, પહેલાં બારકોડ નહોતા, હવે બારકોડ આવી ગયા.
બારકોડ કઈ?
બારકોડમાં તમામ માહિતી આવી જાય, ક્યાં કંપનીની, કઈ કંપનીની દવા છે, કઈ કંપની બનાવી, ક્યાંથી ક્યાં મોકલી, ક્યાંથી ક્યાં મોકલી, એ બધો બારકોડમાં ખ્યાલ આવી જશે એને. એટલે દાખલા તરીકે મેં આ દવા ક્યાંથી ખરીદી છે એ બી આવી જશે બારકોડમાં.